આ દ્રશ્યો રાજકોટના છે, જ્યારે પરશોત્તમ રૂપાલા વિધાનસભા ઓગણસિત્તેરના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા હતા તે પહેલા પહોંચી ગયા ક્ષત્રિય મહિલાઓ અને પોલીસ સાથે થયું ઘર્ષણ. આ હંગામો શા માટે? આ હંગામો એટલા માટે કે ક્ષત્રિયો દિવસોથી આંદોલન ચલાવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરાવવા માટે ભારતીય જનતા પાર્ટી છે કે ટસની મસ નથી થઈ રહી. ચૌદ તારીખે રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન યોજવામાં આવ્યું છે અને કહેવાય છે કે ઇતિહાસ ખૂબ જોયો છે, હવે ઇતિહાસ રચવાનો વખત છે, એ પ્રકારની વાતો ક્ષત્રિયો દ્વારા કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો વિશે વાત કરીએ વિગતવાર આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. rajkot loksabha બેઠક પર કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલા ભાજપ પક્ષેથી ચૂંટણી લડી રહ્યા છે, પરંતુ તેમના એક બોલના કારણે, તેમને એક વાત કરી તેના કારણે હાલ તેઓ વિવાદથી ઘેરાયેલા છે. વિવાદ થયો છે ક્ષત્રિય સમાજ સાથે. ક્ષત્રિય સમાજની માગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જામનગરના ઘર્ષણના દ્રશ્યો તમે નવજીવન ન્યૂઝના માધ્યમથી જોઈ ચૂક્યા છો, જેમાં પણ મહિલાઓ ભારતીય જનતા પાર્ટીની સભા, બેઠક અને મિટિંગોમાં ઘૂસી જાય છે, ત્યાં જે હંગામો કરે છે અને નારા લગાવે છે રૂપાલા હાય હાયના. ત્યારે રાજકોટથી આ દ્રશ્યો સામે આવ્યા. રાજકોટથી પદ્મિનીબા ની આગેવાનીમાં ક્ષત્રિય મહિલાઓ વિધાનસભા ઓગણસિત્તેરના કાર્યાલયના ઉદ્ઘાટન અને રૂપાલાની સભા પહેલા જ ત્યાં પહોંચી ગયા અને આ દ્રશ્યો જોવા મળ્યા. આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, કઈ પ્રકારે મહિલાઓને અટકાવવા માટે પોલીસનું ફોર્સ તૈનાત કરવામાં આવે છે અને આ પોલીસ ફોર્સ સાથે પણ આજે પદ્મિનીબા સહિતના મહિલાઓનું ઘર્ષણ થયું. પદ્મિનીબાનું કહેવું હતું કે શું અમે આતંકી છીએ, શું અમે બમ્બ લઈને આવ્યા છીએ, શું અમે કોઈને ઉડાવી દેવા આવ્યા છીએ, શા માટે અમને અટકાવો છો, અમે લોકશાહી દેશના નાગરિક છીએ અને વિરોધ કરી રહ્યા છીએ. કેટલીક મહિલાઓની પોલીસ દ્વારા અટકાયત થઈ રહી હતી. દરમિયાન પોલીસ સાથે રકઝક થઈ, બોલાચાલી થઈ, એ દ્રશ્યો પણ સામે આવ્યા. પદ્મિનીબા સહિતના લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે, પરંતુ રાજકોટમાં ચૌદ તારીખે ક્ષત્રિય રાજપૂત સમાજનું મહાસંમેલન છે અને મહાસંમેલનનો કોલ આપ્યો છે. એ પોસ્ટરમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે તેમાં લખ્યું છે કે ઇતિહાસની વાતો ખૂબ કરી, ઇતિહાસ ખૂબ જોયા, હવે ઇતિહાસ રચવાનો સમય છે. લાખોની સંખ્યામાં ક્ષત્રિયો ઉમટી પડજો રાજકોટ ખાતે ચૌદ તારીખે. મહત્વની વાત છે કે બાવીસ તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભાની પણ વાતો ચાલે છે, ત્યારે ચૌદ તારીખે ક્ષત્રિયોનું મહાસંમેલન છે ને બે દિવસ બાદ એટલે કે સોળ તારીખના રોજ રૂપાલા લોકસભાની ઉમેદવારી નોંધાવવા માટે જવાના છે. અગાઉ પણ રૂપાલા કહી ચૂક્યા છે કે તમે મારી ઉમેદવારી નોંધાવવા માટે આવજો. પોતાના સમર્થકોને કહેતા તેમણે કહ્યું હતું કે બધા પાઘડી બંધ થઈને આવજો. કહું છું ને, સમજાય છે ને, પાઘડી બંધ એટલે શું? આપણે ફોર્મ ભરવા જઈએ ત્યારે પાઘડી બંધ થઈને આવજો.
હાલ તો જોવા જઈએ તો ક્ષત્રિય રાજપૂત સમાજનું આંદોલન છે મહિલાઓ દ્વારા ચલાવવામાં આવી રહ્યું હોય એ પ્રકારે ઘર્ષણના દ્રશ્યો મહિલાઓના જોવા મળે છે. ક્ષત્રિય મહિલાઓ દ્વારા જામનગર હોય, રાજકોટ હોય કે પછી કચ્છ, દરેક જગ્યાએ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે હવે આગળ શું થાય છે એ જોવું રહ્યું. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે ફરી આપના સમક્ષ આવીશ, માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.